તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ વાગવામાં થઈ ગયા છે દસ ને પાછો કરી દીધો છે વ્લોગ ચાલુ. આજ છે ને પાટિયાના જે કાલ પાટિયા પડાવ્યા હતા ને એ પાટિયાને આજ છે ને ઓઇલ મારવાનું ચાલુ કરી દીધું વિશાલભાઈએ ઉઠીને સવારમાં. અને હું આટા મારતો હતો અટાણે. વિશાલભાઈ ગામમાં ગયા, ઓઇલ લઈ આવ્યા, એની રીતે ચાલુ કરી દીધી. એ પાછું માથે ચૂંદડી બાંધીને જોયું ને બાકી. તો આપણે આજનું કામ આ છે, બીજું કાંઈ નથી, ક્યાંય જવાનું નથી. આ બધા પાટિયા છે ને એમાં ઓઇલ મારવાનું છે. ઓઇલ મારીએ ને તો પાટિયા ટકે જાજા. એટલે તો પા ના ના ઉમે ભાઈ સિમેન્ટ ઓછો ચોટે ને, સિમેન્ટ ના ચોટે એટલે પાટિયું છે ને બગડે નહીં ઘડીકમાં. એટલે આપણે આજ એ કામ કરવાનું છે. તો મિત્રો હવે છે ને પાટિયામાં ઓઇલ મારી મારીને થાકી ગયા, ઘડી કાંઈ બેઠા છે હું ને વિશાલભાઈ. પાટિયા છે ને કંઈ જાજા નથી થયા, ત્રણ ચાર પાટિયા થયા, પણ ટૂંકમાં હું ચોખ્ખું કરવું પછી કાટખૂણે કાપવા એટલે થોડીક વાર લાગે. આ બધા ચોખ્ખા થઈ ગયેલ છે, બહારથી હારવાના, મશીનથી કાપવાના. આ મશીનથી કાપવું, કાટખૂણો અહીં પડ્યો તમે જોયું હશે. અહીં બેઠા જો ને ચૂંદડી બાંધીને આજ કેમ મેળાવ્યું હોય, ટોપિયું નથી એમાં માથે પડી, ટોપિયું પહેરતા જાઓ.
હમણાં કાઢ નાખ.
હવે અત્યારે ચા પીવાનું મન થયું છે ભાઈને, કે ચા તું બનાવ. હવે મારે બનાવવાનો છે ચા અત્યારે, બરોબર? હવે તું છે ને ફાંકી લેતો આવી,
યસ, આઈ એમ ફાંકી લેવા જાવ.
એ ફાંકી લઈ આવે તો આપણે ચા બનાવીએ. તો આપણે ચા મૂકી દીધો છે. તો વિશાલભાઈ કે હવે ચા પાણી પીને જ પછી કે ફાંકી લેવા જાવ. તો આ બને છે ચા આપણો. માં છે તો માને આપણે કઈ કહેતા નથી. વિશાલને મેગી જો ને રમે. તો મિત્રો હાલો ચા પીવા. એટલો જ પીવો. તો મિત્રો અમે ચા પી લઈએ હવે. તો મિત્રો આપણે ચા પી લીધો ને આપણે લાગી જવું કામ. ને વિશાલભાઈ ચા હવે ફાંકી લેવા તો લેતા આવો જાવ ફાંકી.
હું ફાંકી લે.
આ કાળા હાથ થઈ ગયા પાટિયામાં ઓઇલ મારી મારીને. જો જાજા પાટિયા જો ને કાળા કર્યા હો. આ બધા પાટિયા ત્રણ ઠૂઠા હતા, ત્રણ ઠૂઠામાંથી એટલા પાટિયા નીકળ્યા. એ કેવી રીતે વેરાણા એ હે ને બેમસો કેવો હોય એ બધું આગળના વિડીયોમાં બતાવી દીધું. તો ચેનલ ઉપર વહી જજો સીધા અને જોઈ લેજો એ બેમસોમાં કેમ પાટિયા બનાવી. તો મિત્રો બપોરે જમીન હોઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા અને વિશાલભાઈ બનાવે ચા. જોયું ને વિશાલભાઈ મૂક્યો ચા.
હાય ગાઈસ,
બધા અત્યારે સુતા હે. હું વિશાલ ઉઠી ગયા, મેં કીધું હાલો ચા પાણી બની જાય, પછી મેં કીધું પી અને પછી કામે ધંધે ચડી જાય.
શું કહેવાય એ કોમેન્ટમાં કહેજો તો ભૂલાઈ ગયો.
એને સમસો કહેવાય.
સમસો ન કહેવાય એને, હાંચી કહેવાય. હું
હા, કહેવાય.
વાહ, વિશાલભાઈનો ચા ને ચા પીવો જો ને.
એને કોક
મેં અહીં ગોઠવાઈ ગઈ છે. મેં ચા પીવો હે ને?
હા, એ કરો. તેના પર સા પીવો, સા પીવો, સા પીવો, ચાલ ચાલ ચાલ.
તો મિત્રો ચા પાણી પી ગયા ને વિશાલભાઈ ચડી ગયા કામે, બરોબર. વિશાલભાઈ કટિંગ કરે છે, કટિંગ કરીને ટૂંકું એમાં ફિટ કરતા જાય અને મારું કામ પાટું વ્યવસ્થિત રાખી અને આ રીતે ચપલા મારવાનું. ચાલો મિત્રો કામ કરી દઈએ ચાલુ. મિત્રો આપણું કામ બધું થઈ ગયું છે આજ પૂરું, થોડુંક જ બાકી છે. મતલબ કે આપણે જે પાટિયા ચપલા મારવાના હતા એની બધાય મારતી હતા, જોયું ને? વિશાલભાઈ જાવ ને માથે બેસી ગયા.
આપણો ભાઈબંધ આવી ગયો, બીજો ટકો જો આવે. એક ટકો આવે,
એક ટકો અહીંયા બેઠો, એક ટકો હજી આવે છે.
બે ટકા થઈ ગયા.
હા, એક ટકો અહીંયા બેઠો હોય મિત્રો અને એક ટકો આમ હાલીને આવે. જો આ કારી ટોપી પહેરી ટકો.
આજ તો હું ફૂલ મૂડ યાર, આપણો દોસ્તાર આવી ગયો.
હા, તો મહેમાન આવી ગયા મિત્રો.
હાલે અહીંયા મેં અહીંયા અહીંયા રે, અહીંયા
મેગી હક નહીં લેવા ઘડી. તો ચા પાણી બને ત્યાં સુધી અમે વાતચીત કરી લઈ. તો મિત્રો હવે રિક્ષા ભરાય છે, વિશાલભાઈ ભરવા વર્ગી ગયા છે. અંધારું થવા આવ્યું હો, પણ હવે બહુ કામ કર્યું, બધા પાટિયાનો કમ્પ્લીટ થપ્પો તો લાગી ગયો. હા, હવે આ બધું ડૂસો છે ને એ બધું રિક્ષામાં ભરી અને આપણા વાડામાં નાખવા જવાનો છે. તો મિત્રો આપણી રિક્ષા ભરાઈ ગઈ અને હવે વિશાલભાઈ વર્ગા સાફ સફાઈ કરવામાં. આ બધો ડૂસો મન ત્યાં પડ્યો છે ને અહીંયા જોવું ને, તો વિશાલભાઈ વારે છે. મિત્રો બધું કામ પૂરું થઈ ગયું, હવે છેલ્લે આ થોડુંક વારવાનું જ બાકી છે. હવે તો અમે બે ભાઈ છે ને વારી નાખીએ. તમે બધા ખેલ જોઈએ, આવા ખેલ નહીં જોઈએ. હવે કઈ વાઈન વાર તો જોયું, અને આવા કપડા થોડું જવાનું હોય. હવે નાઈ ધોઈ અને પછી જાહું યાદવ હોટલમાં, તમને એ બતાવીશ. તો
કઈ કહેવાય ને.
અને આ મારી મમ્મી છે,
મારી મમ્મી ડબકા જ વાતી હોય.
તો અહીં હું આપણે એને કોઈને લઈ જવાના નથી થતા, બરોબર. પપ્પા જાહે કૈલાભાઈ ઘરે જમવા અને મમ્મી જાહે અહીંયા બેનની ઘરે જમવા. તો આજ બધાને હે ને બહાર જમવાનું છે. આ ભાઈ છે કૈલાભાઈ, બરોબર, એની ઘરે જમવા જવાના છે પપ્પા. તો હવે નાઈ લઈ, નાઈ નવા લુગડા પહેરી લઈ પાછા.
ભાઈ, ઓલા તમારા ગૂગલ પે નંબર ક્યાં?
તો મિત્રો હવે બધા નવરા થઈ ગયા છે, નાઈ લીધું છે અને હવે જાય છે યાદવ હોટલે જમવા, બરોબર.
હાલો, અમે જમી આવીએ ભાઈ. આજે હરખાઈ કરીને જવાનું.
પપ્પા અને મમ્મી એમને આજ એને ઉપવાસ છે, એ જમવાના નથી.
હરખાઈ કરીને જમજો. યાદવ વાળા તમારી પાસે કાઢી ન જાય.
હા, અમારી પાસે કોઈ ના ખાટી જાય. તો હાલો મિત્રો હવે યાદવ હોટલે ભેગા થાય, બરોબર.
મેગુ, એ મેગુ.
તો હાલો મિત્રો ગાડી ચાલુ થઈ ગઈ છે અને આપણે દોસ્તારને પેલા દોસ્તારને લેવા જવું છો, પછી જાહે યાદવ હોટલે.
હાલો હાલો, થઈ ગયો.
તો મિત્રો, જેની રાહ જોતા હતા ને એ ભાઈ અહીંયા હોટલે બેઠા છે અને હેસ્ત્રી ભરાવી, બરોબર?
આની હા
આપણા સ્પોન્સર, આપણા સ્પોન્સર આપણે ભેગા થઈ ગયા હે.
સ્પોન્સર શ્રી.
તો હવે હે ને સીધા જાશું આપણે.
હાલો આપણા અલા ભૂખ લાગી છે, ગાયો કા કઈ દે.
આ ભાઈને ભૂખ લાગી હે.
આપણા નીતભાઈ ની એક ચેનલ છે, એ તમે એક ફેરે ચક્કર મારી આવજો. આરબી મોટો કરીને છે યુટ્યુબ માં, સર્ચ કરો.
કાર કલેક્શનને લગતું બધું એ માહિતી આપે છે અને કોઈને કાર લેવી હોય તો એની ચેનલની મુલાકાત એક ફેરે જરૂર લેજો. ગમે કે ના ગમે, એક ફેરે ચેનલની મુલાકાત લઈ લેજો. ચેનલનું નામ છે આરબી મોટો. તો મિત્રો, હવે યાદવ હોટલે જઈને જ ચાલુ કરશું, ત્યાં સુધી જોઈ રાખો અમારો વિડીયો. તો મિત્રો, યાદવ એ પહોંચી ગયા છીએ ને હવે જઈએ આમ આ પેટ પૂજા કરવા.
પેટ પૂજા કરવા.
પેલા જગ્યા આમ જોવું ને કે આપણો વારો છે કે નથી, તો બતાવી દો તમને Hotel. આ છે યાદવ hotel, બરાબર?
તમારે ના ખાવું હોય તો કઈ નહીં, હું તો જાઉં. અરે આયા
તો હવે પેલા હે ને હાથ મોઢું ધોઈ લઈ અને પછી જમવા બેસી જાય, બરોબર? પછી વાત. મિત્રો, વિશાલ ને પથુ બે મેનુ જોઈ છે અને આજ છે ને આ ઓ એમને ઓર્ડર એ ભલે તમે દઈ દેજો ને, કાંઈ વાંધો નહીં, હાલ. તો મિત્રો, જે ઓર્ડર કર્યું તો એ આવી ગયું ને હજી ઓર્ડર કરશું, હજી બાકી છે, વારા પછી વારા ચાલુ જ રહેશે.
ભૂખ જ નહીં હવે ઘડીક.
તો મિત્રો, બીજો ઓર્ડર દીધો એ હમણાં આવશે થોડીક વારમાં. પેલા આ પૂરો કરી લઈ. આ વારો નહીં આવવા દે, લગભગ ઓર્ડર તૈયાર નહીં થાય એની પહેલા તો જા બી જા. મિત્રો, આ મગાવે મગાવશે, બોલ, ખાઈ લીધું તોય. તો મિત્રો, આપણું જમવાનું પૂરું થઈ ગયું છે ને આ હજી ભૂખડ જમે છે, બાકી છે હજી. આજે આ દાંત જ વારવાના છે, કોઈનો વારો આવવા દેતા નથી. ચાલુ ને ચાલુ જ છે. વાહ, મોજ કરતી બેટા. પી લીધું છો મિત્રો, આપણે નવરા થઈ ગયા સાત ધોઈનો. આપણે સીધું હવે ઘેરે જ જવાનું છે, હવે કઈ કામ ધંધીના નથી. આ ખાઈ લે એટલી વાર, આપણે ક્યારના ખાઈ લીધું છે. જતો ખરી ઉપાય નથી થાય એમ, એટલું દાબ્યું છે આજ તો. તો મિત્રો, જમી લીધું છે અને થઈ ગયા નવરા ને હવે જઈએ ઘરે. તો હવે મળીએ નવા બ્લોગ સાથે, મતલબ કે કાલે. તો નવા હોય ચેનલ ઉપર તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, આવજો.